અગિયાર અગિયાર ના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો ઘણા એક સિગ્મા બસ પૂર ઝડપે જાતી હતી અને એનીએ મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરોમાં એમાં એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરફારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસીજી હોસ્પિટલ ને ડૉક્ટર લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટ્યુએશન કર્યું તો એની અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે આ તો ખાલી માથામાં ત્રણ સાર તિરાડું છે કે આમાં કોઈ શે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા બેસીએ તો એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની ની વાત આજે સાડા નવ વાગ્યા એક જ જગ્યાએ એમાં રૂમ છે રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ આવી રીતનું નાખી દો અમે કોર્મ એટલીસ્ટ એનો મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સો હાથ બી આઈસીયુમાં રહ્યા આઈસીયુમાંથી માંથી એને અમે જરૂરીમાં સિફ્ટ કર્યા મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ પછી કેશલેટ આપણે કે વીમાનું પોતે વીમા કપડાનું કવસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે શહાદિમાં ત્રણક લાખ રૂપિયા ચાર લાખ રૂપિયા અમારો એમાંથી પૈસા કપાણા પછી આ લાલ ને આનું મેનેજમેન્ટ એસી એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી એટલે એની અમે જનરલમાં અમને બેધી મોકલી અને પાછું એક એવું ઇન્સન માર્યું હે એ ઇન્સનમાં એની ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નેમુનિયા તાવ થયો નિમોનિયા તાવ છે ખતરનાક નિમોનિયા એનાથી વર્યો નહીં એટલે દહક દહકદી હતી એને તાવનો પ્રોબ્લમ રહ્યો પછી એને અમુક એન્ટીબાયોટિકના અમુક એવા ગંભીર બધા એવા ઇન્સન માર્યા પંદર થી પછી પાછું કેવું થયું કે મારા દીકરાને ને બીજી ફરી પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે લાલ નથી એમ ખબર જ નથી કે પાણી ભરી બીજા વિઝિટ કરાવતા એની ડોક્ટર હિરેનભાઈ મુમેન્ટ નથી આપતો પાછું ચેક કર્યું ને તો હિરેનભાઈ પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો જે તે સમયે આઈસીયુ માં હોય તો એની આખી બોડી ચેક કરવાનો અધિકાર થાય આઈએસયુજી વાળો કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલો હતું સામાન્ય અમે કીધું ભાઈ તમે શરીર રાખો જોઈજો અહીં એક હિંસક લાગેલો હતો એ મને શનિવારે નહીં કીધું કે હિંસક છે ખાલી સામાન્ય સેકો મારવો એ શનિ રવિ સોમ ને મંગળવારે અહીં કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિસામ પાંચ હિસામ એવડો મોટો સેકો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાય કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાંચ દી સારું પાંચ દી મળું પાસા એમ કરતા કરતા પાસા વાળી આઠ દસ દી થયા તો એને પાછો ઈચ્છા કે પાછો કેવું થયું કે આઈસીયુ અંદર દાખલ છે હવે આઈસીયુ અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણ હેતર નું હેમરેજ પાછો થયું પાછો વળી કે આ તો હોય કે પાછો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ હેમરેજ થયો પછી એમાં એને એને કંઈ ખબર ન પડે કે હું કારણ થયું અમે કીધું કે આનું રીઝન હો તો એ તો કે આપણે કે સિટેન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યો એને પાછું કર્યું સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું પાછું એવું ભયંકર ઓપરેશન કરી નાખ્યું એ ઓપન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મુમેન્ટ ની ખાલી હાથ અને ગઈ આખું એના સિવાય કઈ મુમેન્ટ નમરે હવે એ દરમિયાન એને ઉપરાંત કરી લીધું આઈથી જે હાઇટથી હતી એ બધી કાઢી લીધી એ હાઇટથી ક્યાં નાખી દીધી અમને કઈ કીધું નહીં એ પછી અમે ત્યાં ઓછા મોસા પાંચ દેખ કીધું આઈથી આપણે હાઇટથી કાઢ લીધી પછી ત્યાંથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને એટલે અમારું એકત્ર લાખ રૂપિયાની બિલ થયું હવે અમારી પાસે પૈસા એની એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલીસ હાર થઈને એની આવી રીતનું કર્યું પાંચ થી હારું પાંચ નબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા ન પૈસામાં એક એક દિવસ એની એવું કર્યું કે મારા એની નેવું હજાર કાયમનું બાસઠ હજાર રૂપિયા તો બિલ એમ ભરતા હતા એક દિવસ નેવું હજારનું બિલ કર્યું મારે દીકરી છે બાપા આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે દહ થી પહેલા જે દવા આપી હતી ને એ એક ખોટા બિલ છડાવ્યા એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સીઓની વાત કરી પૈસા પકડા ને તમારા સીઓ એક એવો મેસેજ એને બધા રિલેટિવ ફરતો કર્યો કાળો તમે કે દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો એ દર્દી છે એ વર્તી જાય એ એ થયું પછી એને કેવું હતું એને એવું કીધું ભાઈ આ લોકો દસ દસ લાખ પાછળ છે કાલે એ મોકરી હગા પાય આપણે પાંચ લાખ રૂપિયા લેવાના છે પાંચ લાખ રૂપિયા ને અમને દબાણ આવ્યું દબાણ એવું એટલે અમે અમારા વડીલોક સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા આટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ આ કોકેલા બને આંબાણી હોસ્પિટલ નથી આના પૈસાને થોડુંક ધીરું કરો કે એ દરમિયાન એમ કરતા કરતા પાછો આગળ આવેલો તો પાછું થોડાક દી પેલા કે આઠ આઠક દી પેલા હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડોક્ટરને બોલાવો અમે કીધું બોલાવો ને બીજા ડોક્ટર છે એને એ બીક લાગે બીજા ડોક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ એની એની પાછી સર્જરી કરી નાખે આજે સોથી સર્જરી કરી નાખે ને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું ન ખાવા દીધું અને આ એસસીજી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને ખબર મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો ને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને એટલે આ હોસ્પિટલ હું તું તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એને એવો એવો તમોગુણી છે મારા હેમિતા એ આ મહિનાથી થાય એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકા ભરેલ હું તો એ મહિના બોલાવતો નહીં ખરેખર લાલ સેતાનું લાયસન્સ રદ થવું જોઈએ તાળા લાગવા જોઈએ સરકારને મારો એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બદલે ન ને કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ મળી તો આપણે ખબર છે ને તો બીજાની કોઈની માનવ જિંદગી બસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને અહીંના મોટા મોટા જે કમિશનર હોય એને વિનંતી કરું કે ભાઈ આનું લાયસન્સ લાલ શેતાનું રદ કરો આ લાલ નથી આ શેતાન છે ખરેખર પૈસા સિવાય કોઈનો પૈસા પછી આજે રાતે આજે અને પાછું મોટા ભાગનું કેવું કે છે તે સમય યા યા તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી મારા રાતે મેં તમે વાત માનો કાયમ તો બે જણા ને એવું બનાવ બને એ લોકો ને કેવો યા નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કે તમારો દર્દી રહી ગયો ચાર વાગે તો એ દર્દી ને નિશ્ચિત કાઢી દે એ પછી દર્દી કેવું કરે કે એના પૈસા નિશો લે ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને અઢી વાગે મારા દીકરા પોણા ત્રણ વાગે એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને મારે નવ વાગે પીએમ ના લઈને મારે ફોરન્સિક એનો પીએમ રિપોર્ટ તો એ લોકો કહે તમને કે તમે સહી કરો સહી કરી હતી એમાં સહી ખોટ્યું સહી ઘણી વાર અમને લઈને પાસે હારા એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક અહીંયા રેઝડો એની લાઈસ ખરેખર આ માનવ પક્ષી હોસ્પિટલ કહે મારા દીકરાની લાઈસ એને રઝડવા દીધી ખાતલે પડી રહી ને પછી એને સવારે અમે આઠ વાગે અહીં લઈ ને અહીં સરકારીમાં આવ્યા તો ભગવાન એટલી પ્રાર્થના કરા અને તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ લીધું ખૂબ ખૂબ આભાર અને સરકારને કહ્યું આવી વસ્તુને તાળા લાગવી કોકને માનવ જિંદગી મારે મારા પાસે વીસ લાખ રૂપિયા લઈ લીધા પછી અમારી પાસે પૈસા નતા પૈસા નવ લાખ સહારો લેવો પડે ને પછી રામભાઈ મોકર્યા છે મારા નજીક ના હવે થાય એમાં રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા એટલે એ કે તમે શું વાત કરો મહિને દોઢ મહિને પેલા વાત કરી હતી મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી થઈ કે આ લોકો ભાઈ પૈસા લેજો આઈસન લઈજોમાં કંઈ દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પ્રમાણે મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ કરી નાખી મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એના સીઓ હતી એનો હાથ છે હું તો એમ કહું કે આ સો સ હોસ્પિટલનું હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કાયમ ના દસ હજાર રૂપિયા સડાવે ને ત્યાં આપણે ખબર ન પડે પછી એ લોકો કેવું કરે કે મને પચીસ હજાર રૂપિયા થાય પચીસ હજાર સડાવ્યા એટલે મારી દીકરે જોયું આ તો ફક્ત મને કઈ બાણું હજાર બિલ આવ્યું એવું થયું તક પછી એની હજી આગળના બિલ હતા એ આમાં ઠોકી જાય પછી અમે બે બે હજારો કરાવી હતી આ તો લઈ લે એટલે આપણે પ્રૂફ નહીં એ પ્રૂફો મારી પાસે તો અમે કહું અહીંયા એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાંય મા કાર્ડમાં કેવું કરે કે હું એમ કે મારું હું મા કાર્ડ હલાવું મા કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી આપણા મોટા ભાગના ગરીબ માણસો બિચાર આવે મહાકાડમાં ઓપરેશન કરાય મહાકાડમાં આ આ હરામિયા આનું મેનેજમેન્ટ કેવું કે તમને સારથી આવીશું મારા આઈસીયુ જરૂર હોય તો કાઢી મૂકે શું કે તમે સરકારે એમ જાવ આપણે વેલ્ટીને સારું હોય તો સરકાર જાય કે પછી પાછો શ્યારથી પાછો રાખે પછી એવું કે તમારે વીસ અબ્દી રહેવું પડીએ ઓલા લોકોને પછી પાછા પાછળથી પૈસા ખાતા તમારું તમારો મહાકાર્ડ પૂરો થઈ ગયો તમે પૈસા ભરો અમારા ગામનો એક ભાઈ છે એનું આવેટનું કર્યું અને એ આઈનો જ મોતનો ભોગ બન્યો અમારા ગામનો લાલદીભાઈ છે જાદવજી લાલજી જાદવજી છે એને આરતી એને મહાકાર્ડ હલાવ્યો પછી આદની પછી બહારની રેખ્યા ને એને ત્રણ લાખ રૂપિયા ખગર્યા આહથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી બ્રેડના દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય રસી થયા પછી એ દર્દી વાંચ પણ દર્દી એનું પૂરું થઈ જાય મતલબ હું તો કહું કે આ લાલ શેતાનને ખરેખર આનું લાયસન્સ જ થવું જોઈએ ભગવાન સરકારને એવી ભલામણ કરા આ તાના શાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ